છેલ્લી ક્ષણને યાદ કરો કે શું થયું હશે ત્યારે. તો મોતનો આંકડો જે છે તે સતત વધી રહ્યો છે. રાજકોટમાં આગ આ કાંડમાં મોતનો આંકડો વીસને પાર પહોંચ્યો છે. ગોંડલ ઉપલેટાથી ગેમ ઝોનમાં લોકો આવ્યા હતા, જે વાત હું હમણાં જ કરતી હતી. પંદરથી વધુ બાળકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. સિવિલ હોસ્પિટલમાં નંબર પણ જાહેર કરાયા છે, જ્યાં આપ કોન્ટેક્ટ કરી શકો છો, કારણ કે દૂર દૂરથી લોકો આવ્યા હતા. કેટલાક લોકો, કારણ કે હવે બાળકો પણ મોટા થઈ રહ્યા હોય, પંદર વીસ વર્ષના જ્યારે હોય, ટીનેજર હોય, ત્યારે તેઓ તેમના ફ્રેન્ડ્સ સાથે પણ જતા હોય છે એકલા. તો કરુણા દ્રશ્યો છે. હાર્દિક પાસેથી વધુ અપડેટ મેળવીશું. જી હાર્દિક, કેટલાક લોકો રાજકોટના નહીં પરંતુ આસપાસના વિસ્તારમાંથી પણ આવ્યા હતા. કોઈ ગોંડલથી કોઈ આવ્યું, કોઈ ઉપલેટાથી આવ્યું, અન્ય વિસ્તારમાંથી પણ લોકો આવ્યા.
દ્રશ્યો છે, એક માતાનું આક્રંદ છે, તેમને પોતાનો એક બાળક જે છે ગુમાવ્યું છે, તેમનું દર્દ છે. આ માતા માટે તો જે છે હવે તેમની જીવન જે આગળની જિંદગી છે તે જ જાણે ખતમ થઈ ગઈ હોય તેવું દુઃખ છે. પરિવારજનો ફક્ત સાંત્વના આપી રહ્યા છે, પરંતુ આ માતાના આંખમાંથી આંસુ નથી છલકાઈ રહ્યા. ચોક્કસથી આજે આ દ્રશ્યો છે, એક માતા, એક બેન જે છે ભેટી ભેટીને રડી રહી છે. આ દ્રશ્યો છે સૌ કોઈને હચમચાવી નાખે તેવા છે. સૌ કોઈની આંખમાં આંસુ લાવનારા આ દ્રશ્યો છે, કેમ કે આ લોકોએ ક્યારેય નહોતું વિચાર્યું કે તેમના જે છે સંતાન જે છે તેમને આ રીતના કહી શકાય કે તેમના સંતાનનું જે આ રીતના મૃત્યુ થશે. ખાસ કરીને પરિવારજનો છે તે સતત સાંત્વના આપી રહ્યા છે. એક માતાની આંખના આંસુ છે, એક કહી શકાય કે પરિવારજનો માટે એક આ જે છે જે આ દ્રશ્યો છે કહી શકાય કે ભાવુક કરનારા દ્રશ્યો છે. સૌ કોઈ જે કોઈ જોતા હશે તેમની આંખમાં પણ અત્યારે આ ક્ષણે આંસુ આવી ગયા હશે, કેમ કે એક માતાએ એક પોતાના સંતાનને જે છે એ મોકલ્યું હતું. હાલ જે રીતના અહીંયા જે છે પરિવારજનો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આ શું કહેશો,
હું બનાવ બન્યો તો કે અંદર
કોણ ભાઈ, શું બનાવ બન્યો હતો? આ મોટા ભાઈ, ક્યારે શું બનાવ બન્યો હતો?
ફાયર સેફટી હતી, ફાયર સેફટી અંદર હતી
એક મિનિટ, એક મિનિટ બોલે.
ભાઈ, મને ખબર નથી, હું એ દોડીને પૂગ્યો ને મારી દીકરી થઈ એ ત્યાં નોકરી જ કરે છે.
ચાલુ, કાંઈ નહોતી. તો નોકરી નોકરીનો ટાઈમ હોય એ ટાઈમે જ જાય ને જોબ ઉપર ભાઈ, નોકરી કરતા હોય આ અંદર.
નોકરી કરતા હતા ને શું ભાઈ, નામ શું હતું બેનનું?
આશાબેન, આશાબેન ચંદુભાઈ કાથડ.
આશાબેન, આખું નામ? આ લોકોને કઈ જવાબ તમને આપ્યા છે મેનેજરે?
કાંઈ આડાવરા જવાબદારી બધા ગુમ થઈ ગયા અહીંયાથી, કોઈ છે જ નહીં અહીંયા.
બધા ભાગી ગયા, બધા
હે કોઈ આ બધા પરિવારજનો એની જ વાટ જોઈને ઉભા. અહીંયા આવડો બનાવ બન્યો, આટલી લાશુ પડી તોય કોઈ નથી અહીંયા છે કોઈ. આ જવાબદાર વ્યક્તિ જ કોઈ નથી આમાં આવ્યું અહીંયા.
તમારી સાથે છે કેટલા કેટલા લોકોના પરિવારજનો છે, માતા છે.
બધા સાથે જ છે આ.
બેન, તમને કયા ખબર પડી? કયા ખબર પડી તમને?
તો સિવિલ હોસ્પિટલમાંથી આક્રંદના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
હૈયા રુદન છે એ બોલો, તમને જે ખરેખર દુઃખ થયું છે એ બોલો તો આ લોકોને ખબર પડે. ભાગી ગયા છે બધા એને.
હા હા એમ ક્યાંથી જાય સર? ક્યાંય નહીં ભાગે.
અમને ખબર પડે એટલે અમે તાત્કાલિક આવ્યા.
તમારે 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 કોણ હતું?
અમને કોઈનો જવાબ
એ મારી બેન છે, મારા કરતે નાની.
કેટલો ટાઈમ ત્યાં નોકરી બેન, કેટલો ટાઈમ ત્યાં નોકરી કરતા હતા?
ને હું ન્યા અહીંથી ગઈ સારા
તમને કઈ ખબર પડી?
ત્યાં ઘણા સમયથી નોકરી કરતા હતા. અને સર, હું અહીંથી ત્યાં ગઈ અમે તો એને એના મેનેજર ઉભા હતા. મેં પૂછ્યું, હું કહું કે સર, અમારી આશા મેલી, તો એના મેનેજર કે કે બેન, હજી કઈ ખબર નથી. એના મેનેજરને એ કઈ નહોતું. આ અમારે એટલા સ્ટાફ ને બધી આ એક હરગી ગયું ન્યા સુધી કોઈને એટલી બેદરકાર કે એક સેકન્ડની વાર લાગે એમરજન્સી કોલ કરવામાં રાજકોટ જેવી સિટીમાં, તો એ કોઈને કોલ હજી નહોતી. બધી આ બધી લોકો મરી ગયા, એ કોઈ જીવતા જ નથી. આમાં કોઈ જીવતું છે? અમારે હગી બેન, મારી હગી બેન છે. અમને હવે કોણ આપશે અમારી આશા? તમે જ કયો, અમને કોણ આપશે અમારી આશા?
કોણ હતો મેનેજર? કોણ હતો તમને કઈ
ઈ મને નથી ખ્યાલ. ઈ ખાલી મેનેજર નું મેનેજર હતા મને સર, ઈ મને કઈ નથી ખબર હવે.
તો ચોક્કસ અત્યારે જે રીતના આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે,
તમે ક્યાં ત્યારે મેનેજર ક્યાં હતા? મેનેજરનું નામ નથી.
તો આ માતાએ તેની દીકરી ગુમાવી છે. એ દીકરીને શોધવા ગઈ હતી, ત્યાં દર દર તેઓ ભટકી રહ્યા હતા. એ દીકરી કદાચ ત્યાં કામ કરતી હતી. તેના મેનેજરને પૂછ્યું કે ક્યાં છે તેમની દીકરી? કોઈ જવાબ ન મળ્યો. આ આગમાં ક્યાં શોધવી તેને, તેની ચિંતા તેમને સતાવી રહી હતી. તેને જોવા માટે તેની આંખો, એક માની આંખો તરસી રહી હતી. પણ હવે એ દીકરી જ્યારે આગમાં ભરતું થઈ ગઈ છે, એ કદાચ એવી પરિસ્થિતિમાં આ મૃતદેહ છે કે કદાચ એમની દીકરીને ઓળખી પણ ન શકે. અને જે વિગતો સામે આવે છે કે આ જે આખું સ્ટ્રક્ચર હતું, થોડા સમયમાં આખું સ્ટ્રક્ચર બળીને ખાખ થઈ ગયું અને રહી ગઈ તો રાખ રહી ગઈ, અને રહી ગયા તો જે લોકો ત્યાં ગયા હતા, બાળકો ત્યાં ગયા હતા, તેમના મૃતદેહ. જે બિચારા ભાગી શકે હતા, જેમને મળ્યો રસ્તો, તે ભાગીને તેમનો જીવ બચાવી લીધો.
સુધીમાં દક્ષિણ ગુજરાતમાં જામશે વરસાદી માહોલ. તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈ આપ્યા સારા સમાચાર. ગુજરાતમાં ચોમાસું જલ્દી આપશે દસ્તક. હાલ ઉત્તર શ્રીલંકા પહોંચ્યું ચોમાસું.
ચોમાસાએ ફરી ગતિ પકડી. ચોમાસું કેરળથી હવે માત્ર સો કિલોમીટર દૂર. બંગાળની ખાડીમાં ચોમાસાએ જોરદાર ગતિ પકડી. બંગાળની ખાડીમાં લગભગ મધ્યમાં પહોંચ્યું ચોમાસું.
ગુજરાત નજીક અરબ સાગરમાં પણ લો પ્રેશર સક્રિય. હાલ દેશના બંને બાજુ દરિયામાં ચક્રવાતની ભીતિ. કેરળ નજીક લો પ્રેશર બનતા કેરળ અને કર્ણાટકમાં ભારે વરસાદની સંભાવના. રેમલ વાવાઝોડાને લઈ મોટા સમાચાર. સત્યાવીસ મે ભારત બાંગ્લાદેશ બોર્ડર નજીક ટકરાશે વાવાઝોડું. એકસો પચીસની ઝડપથી ફૂંકાઈ શકે છે પવન. ડિપ્રેશનમાં ફેરવાયું વેલમાર્ક લો પ્રેશર.
નવરાત્રીમાં વરસાદ બની શકે છે વિલન, બગાડી શકે છે ખેલૈયાઓની મજા. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં આગાહીકારોએ મોટી કરી આગાહી. આગાહીકાર રમણીકભાઈ વામજા અને ભીમાભાઈ ઓડેદરાનો નવરાત્રી અંગે વર્તારો. નવરાત્રીમાં ગરબા સમયે જ થઈ શકે છે ભારે વરસાદ. આગાહીકાર રમણીકભાઈ વામજાએ કરી મોટી આગાહી. છવ્વીસમી સપ્ટેમ્બરથી હાથિયા નક્ષત્ર બેસશે. ચિત્રા હાથિયા નક્ષત્રમાં પાછોતરો વરસાદ થશે. વર્ષા ઋતુ પૂર્ણ થતાં આસો સુદ આવી શકે. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં સર્જાયો વાવાઝોડા જેવો માહોલ. ભારે પવન સાથે વરસાદ અને કરા પડ્યા. રિયાસી શહેરમાં વાવાઝોડા જેવી સ્થિતિથી જનજીવન પ્રભાવિત થયું.
તમિલનાડુના થુથુકડીમાં દરિયામાં જોવા મળ્યો કરંટ. થુથુકડી બંદર ઉપર સિગ્નલ લગાવવામાં આવ્યું. માછીમારોને પણ પરત ફરવા અને માછીમારી ન કરવા સૂચન. કેરળના કાસરગોડમાં ભારે વરસાદ. નીલેશ્વરમ નજીક થાઈકડુપુરમમાં વરસાદથી ભારે નુકસાન. ભારે પવનના કારણે અનેક બોટને થયું નુકસાન. કેરળના તિરુવનંતપુરમમાં ભારે વરસાદથી જળાશયો છલકાયા. નદીઓમાં પાણીના સ્તરમાં વધારો થયો. સતત વરસાદથી જનજીવન થયું પ્રભાવિત.
કેરળમાં ભારે વરસાદ પડતા સાત લોકોના મોત. મોસમના પહેલા વરસાદમાં જ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા જળબંબાકાર.